જો બેટા, આપણે ને તને હું તો પાર્સલ આલવા કહું ને તો પાર્સલ આલી દેવાનું, બરાબર? અને કોઈ જુઓ ના ને એમ ચાલે એક પોટલી કાઢી આલી દેવાની. હા, ભૂલ ના થાય બેટા, હું કીધું, બરાબર ને? મારું બેટું અટાલે કોને હલો ચાલે? હલો હલો, હા ભાઈ, પહોંચાડું છું માલ યાર. મારા આવતે વાર તો લાગે ને, તમારે તો ઢટું એમ પી લેવું છે, પણ એ આવતે વાર ના લાગે. હા, ના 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 ના, તમે ને કંઈક ઓટી જગ્યાએ ઉભરો, હું આવી ગયો આમ 5 મિનિટમાં આવું. હા હા, તમે એક બાજુ ઉભરે જો, હું આવી ગયો 5 મિનિટમાં. હા હા, મારું બેટું અમને પીવું હોય અને ખાલી ફોન મારી છે અને કેટલો લોડ પર અમને જ ખબર નહીં. મારા બેટા ભૂલ ના થાય આપણા. એટલે મારું બેટું ચાંદનો તો પેલો મને ધમકી આલે નહીં, કોઈ દેખાતું નથી ચાંદનો તો. પેલો તમે જાના જાય યાર, મારી જોડે થોડું ટાઈમ હોય, મારે કેટલી જગ્યાએ માલ પહોંચાડવાનો હોય.
અરે વાતમાં યાર તું ગભરાય તો.
એ કુટલો ભટો હોય તો કુટલો ભટો હોય, મારે આગળ માલ ના પહોંચાડવાનો હોય. તમે પણ હાલ હાલ બેટા, જલ્દી પહોંચી હાલ દો. એ જુઓ ને માલજી. હા, અલા માણસો આપણે બ્લાઇન્ડ છીએ એટલે માણસો બ્લાઇન્ડ જ હોય ને લા.
માણસો જબલા રાખ્યા હાલ. અરે તું યાર કેમ ના આવતો? આ તો બગડી ગયું લાગે મને તો.
એટલે બગડી ના જાય ભાઈ, અટાલે હવાની જ માલ આવેલો છે એટલે હું તમને બીજ પાર્સલ કર્યું એમ. હાલ જલ્દી તું હે ને પૈસા આપી દે, અમારે મોડું થાય એમ.
પૈસા તમે બાકી લાવો.
અરે આ તમે ડલો કટકો બાકી રાખો, બાકી રાખો, મારે પણ માલ લાવવાનો હોય ને. આગલા પૈસા પણ તમે નથી આલે.
આગલા કેટલા બાકી છે?
500 નહીં બાકી.
500 રાખો છો.
આજે 200.
500 છે ને?
આ ચોખ્ખું હા.
ચોખ્ખું હા.
બરાબર.
આવો આ પીવું ના ને તો મારો દાડો નહીં ઉગતો.
એવું હા, બરાબર હે. પણ યાર પૈસા આપી લેજો એમાં, મારા આગળ માલ પહોંચવાનો, હું આગળ જવા.
હાલું હાલું જો તાર.
ચાલ બેટા, ભૂલ ના થાય આપડા. હા, મારો બેટો હે, કોઈને ખબર ના પડી ગઈ યાર મિત્રો આપડા. બહુ સારું ખાધું છે.
બહુ ખાતું હે. બહુ સારું, બહુ ખતરનાક લાગે હે. હવે કેવો માલ આલીને ગયો હે, કેવો માલ આલીને ગયો હોય, જબલો માલ આલીને ગયો હે ને. તો હાલો દાડો સુધરી ગયો.
ઘણો ચડ્યો એ પછી વાગરવો કે રે સગડિયો, મેં તો થોડો પીધો ન ઘણો, પછી વગરવો કે રે સગડિયો, એ પછી કોમમાં ગોડે.
મારી કોજીનું મારું ક્યાંનું આવે છે માલ લઈ? મારું કાઢું કોણ કરો લે. હેલો, પેલા કેટલી વાર લાગશે? એ બધું મારે નહીં જોવાનું, માલ આવી જવું જોઈએ પેલા પેલા, સમજી ગયો? ફટાફટ આવી જવું જોઈએ. મારો પેટવા લાગ્યો.
ટાઈમ પર ટાઈમ થાય કે શું કરે છે માલ લઈને? આ બધાથી ગેંગસ્ટર કે શું બદલી કરશે તો આપણને સમજ નહીં પડતી.
બેઠું હાલું પેલા કે રમવાનું ચાલુ મોડું થઈ ગયું હોય. અલ્યો, તમને હું કાનો યાર, તમે મને ફોન માર્યો આજ તો પણ મારે બીજો કોન્ટેક્ટ આલેલો હતો એટલે.
અરે બંતાજી, તમે તો બોલો છો તો શું છો?
અરે પણ મને શું ખબર, મારે ને હાલ પેલા બીજું હાલવાનું હતું પાર્સલ એટલે.
એટલે ટાઈમ કેટલો કાઢ્યો? પણ તમે એ તો જોવો, ટાઈમ કેટલો કાઢ્યો બંતાજી.
ભાઈ ટાઈમ તો લાગે પીવાનું, ટાઈમ તો લાગે યાર.
એ બધું મારા માલ નથી જોઈતો, તમે પાછો લઈ જાઓ,
ભાઈ બ્લાન્ડ માલ હા, કે જેવો તેવો થોડો માલ તે માલ તો શું તમારે ના જોઈતો હું પાછો લઈ જવું પાઉં.
પાછો લઈ જાઓ. તમે માલ નથી જોઈતો, માલ પાછો લઈ જાઓ. બાપા, એ બંતાજી, લાગી ગઈ તમને?
એ ભાઈ ખોટું લાગી જાય ને ભાઈ, તમારે તો ખાલી નહીં પીવાનું એ મારે કેટલું જોખમ વેઠવાનું તમને ખબર પડે ભાઈ?
એવું ના હોય બંતાજી. બંતાજી, ટાઈમ કેટલો થયો તમને ખબર નથી પડતી?
5 વાગે ટાઈમ તો લાગે એમ,
એ બધું મારા ના જોવાનું હોય, 5 વાગે 5 વાગે બંતાજી.
ટાઈમ તો લાગે એમ.
હવે હું શું કરું બોલ?
એ તમે એમ કરતા કરશો ને તો કોઈ દારૂ લેવા નહીં આવે ને, તમે ગમે તડપી તડપી મળી જશો. આ તો હું ને કે આવું દારૂ આવે, બાકી બીજું કોઈ નહીં આવે એમ. હા, એ બધાનું દારૂ બંધ થઈ ગયા, હું એકલો જ વેપાર કરું એમ. હા
ચાલુ બંતાજી, હલો તો મને કમ એટલે તમારે ઘેર જવું છે.
હા ને ભાઈ, આવું ના કરતા. હા હા, કોઈ જોતું નહીં એમ. જલ્દી માલ લે, કઈ માનવામાં આવું ના જોઈએ બાબુ.
ના ના બંતાજી, તમારા પર પૂરો વિશ્વાસ ના આવે તમારો.
હાલે હે એમ માલ ભાવ સ્ટાન્ડર્ડ એમ. ચાલો કે હાલ તો કોઈ જોવો ના એમ, ફટાફટ હાલ તક પૈસા લાવો, પૈસા લાવો જલ્દી, મારું મોડું થાય. આગળ માલ બોટેલા આગળ લાગુ પડે. લાવો નહીં હાલ તમે
એટલે ઘરવાળા બંતાજી કેમ આમ કરો?
હાલી. એ એક શું પીઓ તમે? બે પીઓ, બે બે, એક થી કશું ના થાય એમ.
બંતાજી, હા, થોડું બાકી રાખો તો લઈ લો બે.
બાકી ના લે યાર, એ તો કેશ જ કોમ થાય.
હા, તો ક્યાંક તો હાલે ને તમને.
હા, બાકી માં આપી દઉં.
હવે એક બે.
ના, ફરી ફરી. હા, ના ના, ફરી મારી શરમ માગશે.
ના ના બંતાજી,
ફરી
ના ના, માલ ચાલો લઈ લો બંતાજી. એટલે બંતાજી, માલા ભેગું
માલ આપી લઉં અને મારું કોઈ એ નામ ના જોઈએ. એટલે તમને આ માલ મારો પૂરો જાય. હવે કાલે આવશે માલ, 2 દાડા પછી આવશે એમ. વાર લાગશે આગળથી માલ મંગાવવાનું.
માલ તો કલક લાગે છે. હા બંતાજી,
માલ તો કલાક છે ને. વાંધો મળીએ આપડા.
બંતાજી ફૂલ પંપ આવી ગયા બધો. સાયકલ લગાવી દો થોડી બસ. બહુ ખાતું ખાતું લાગે. એક તો એનો આવશે ચાલ એવું લાગે. ચાલ એવું લાગે, હા? હલો, ચાલ, એવું લાગે. ઓ, ચાલ્યો. હા, મને થોડો પીધો ને મન ચાલ્યો. મારા ભાઈ બને, મારી ભાભીઓ એ. લે, લે. બીજો માલ. દારૂ પીધો લે, ટકાજીએ દારૂ પીધો. ઓ. માલી આની માલી શું કરતી હશે? માલી આની માલી શું કરતી હશે? દારૂ પીધો લે ટકાજી, દારૂ લે પીધો લે માલી.
અલે ઓ જીગા, મેં આ ગામમાં સરપંચ બને તો કેવું કોમ ચાલે ગામમાં એમ તો કે?
યાર, એક નંબર.
આપણા ગામમાં દારૂ બંધ કરાવે, કેવું છે?
એક નંબર.
અલ્યો, અલ્યો, શું છે તારે?
અલે આપડે સાહેબ, આપડે હાકરે દારૂ બંધ કરતા હતા કે પીના.
અલે એ ખબર નહીં, આ ગામમાં અડ્ડા બંધ કરાવે દારૂ ના ચોય પીના.
એક આયરો સાહેબ.
અલે આ ટકાજી, અલે આ ટકાજી, અલે આ દારૂ કઈથી પીને આવ્યો તું? અલે ટકાજી, ઉભા તો થો. અલે ગામમાં અડ્ડા બંધ કરાયા અને દારૂ પીને આવ્યા હો તું. ટકાજી, ઉભા તો થો, વાત તો ખબરો. ચોય પીને આયા? ચોય પીને આયા તમે? અલે તું મને નહીં ઓળખતો? અલે નહીં ઓળખતો તું મને?
અલે કોણ છે લે?
અલે ગામનો સરપંચ.
યો સરપંચ તો પૈસાથી ખરીદે આવ્યો એ?
ભાઈ, પૈસા એ ખરીદે પણ સરપંચ હું મી. ચોય પીને આવ્યો તું દારૂ?
વાગી ગયો લ્યા, એક વાગી ગયો.
અલે તું ટાઈમ નહીં જો, તું ક્યાં ખાલી દારૂ કઈથી પીને આવ્યો? કાકાજી, મેં તમને શું કહું? ખબરો? એટલે જીગા, હું તો બોલી ચાલી ગોમાં કે નથી આવી?
એ તો આપણને નહીં ખબર.
અડ્ડા ચાલ ના બંધ થયા આપણા ગામમાં?
2-3 મહિના ના થઈ ગયું છે.
તા ભાઈ, આ ટકોજી દારૂ કઈથી પીને?
અરે તું તો સરપંચ.
હવે તો કોને? અલે અલે અલે, તમે દારૂ કઈથી પીને આયા એટલું કહો ખાલી.
તું સરપંચ દેવ.
કઈથી?
આપણે ઉજલા કેટલા?
ગામમાં દારૂ તો મેં બંધ કરાવી દીધો હે.
અરે બંદા, આપણી બહુ ખરાબ માણસ છે.
તને દારૂ પાયો કોણ એટલું મને કે ખાલી.
કે મને થોડો પીધો ને મન ટળ્યો લે. અલે મને બંટાજી થોડો પાયો ને મન ચડ્યો લે. મજલો દારૂડિયો મજલો મનવારો.
એવું લાગે
કે મને બંટાજી થોડો પીધો ને મન ચડ્યો રે.
આપણે શું કરવાનું? કાકાજી, મેં શું કહેતો?
ટકાજી ફૂલ ફોર્મમાં આયા.
કાકાજી, કાકાજી, મેં શું કહેતો?
બોલો ને સરપંચ.
કોણ કોને પીધું તમે દારૂ?
દારૂ તો મારા ભાઈબંધ એમ પીધું છે.
કોણ કોણ બી કોણ નામ હે, બોલતો ખરો.
મારો ભાઈબંધ થઈ યાર, મહેમાન છે, બહાર ત્યાં આવેલો તો હું તો મોજમાં ચડી ગયા.
ગામમાં બંધ કર્યા દારૂ તો 2 મહિના થઈ ગયા અને તમે કઈથી પીને આયા?
હવે આપણી જોડે કોન્ટેક્ટ બહુ ઊંચા ઊંચા હોય ને એટલે બધા સરપંચ. એ આપણું નામ કરવાનો સરપંચ કરે તો એવું કામ છે આપણું.
એટલે અમને હું સમજાવું મેં?
તમે મારા ગેમ ને જોતો ને તો ખાઈ કરતો.
અરે લાલજી, આ લાલજી શું આ બોલાવે તમે?
સાચી હજુ.
મેં તો આવી ગયો છું તો તમારી પકાડી પડી ગયા હતા ને
અરે લાલ, અરે કાકાજી, હારું ના આવતું.
મને
અરે કાકાજી, નહીં લેવાતું તમે યાર,
મારા લાલજી
તમે મને બી આવો દો.
એટલે તમે કઈ ના માનો છો?
લાલજી, આ સરપંચ ના પર ઉધારી વણા છે.
પૈસા દો પેલા આપણા હતા, કેટલા લેવાના એમને દારૂ તો
આપણો હલવેલો બાકી છે તો લાલજી.
પેક બે જા.
અલી તને ઘર મેં ઉઘરાયું એવું લાગે.
લાલજી ચડ્યા, લાલજી ચડ્યા ને પાવલમાં. હું તમને શું કહેતો હતો, મારો ગેંગસ્ટર માણસ છે, તમે માનતા નતા મારી વાતો.
ઓલે ઓલે લજે છી નકલ માલા ખાલી ખોટું.
મેં શું કહેતો ટકાજી તમને?
બોલો ને.
હા, તમને દારૂ કોને પાયો એટલું કહો ખાલી મને.
દારૂ મને નથી ખબર, પણ લાલજી લઈને આવેલા દારૂ.
આ લાલજી હે કઈ ના?
લાલજી બહુ બાળક નો છે, બહુ ભારે માણસ છે.
એટલે આ લાલજી, તમે મારા ગામમાં દારૂ કઈથી લેના એટલું કહો ખાલી. અડ્ડો કઈ જવાનો?
અહીં બુઆ મારું ને અહીં ફોન તોય આવી જાય દારૂ, એટલો આપણો કોન્ટેક્ટ.
એ પણ એને તો દીધા છે ને લાલજી નામ પથ્થર પર તો ઉભો ઉભો કાપી સીધી નાખે એટલી.
એટલે આવું મને કાપે એમ?
હા, એટલે તું આમ તો લાલજી.
ગમે ત્યાં જેવો સરપંચ હોય ને તો તારા ઘરનો.
ઓલા તને ખબર પડી?
હા, કહી દઉં.
અમાર લાલજી અમુની પર. અલા, તું મારી જગ્યાએ ઘરની ચાલી બોલજે તો તારા પગના તલિયા ગલા નળિયા નીકળી ગયો. અલ્યા મને તો તને મારા ગેંગસ્ટર ભાઈ બંધે. હા, એ તે તન ગેંગસ્ટર દર ના કે લેનદેન.
જનતાને બોલવા આવ્યા પાછા.
સરપંચ સાહેબ જે.
જે સરપંચ.
મોકલો. ઘેર મોકલો.
તો મારો ભાઈ પણ બહુ ખરાબ માણસ નો છે, મગજ મારી કરી.
જુઓ, ગમે તે જેવું આવશે આજે.
તમે બંધો. હા, તો બોલો, તમારે શું કરવું છે બોલો.
હવે આપણે તો બીજું તો શું કહો, તમે પીન ના આવતા ગમે એમ કહો.
એમ પેલા ભાઈ ઇન્જર ચાલ્યા હોય તો બધું આમાં સંભળાવવાનું પડેલા.
સંભળાવું તો પડે ને મારે.